હવે આપણે શ્રીફળ પણ વધેરી દીધું છે. તો શીતળામાં બધાને હાજા નરવા રાખે, અમને ને તમને બધાને.
પિઝા જો હું મગાવ્યું છે તારી હાટુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે શીતળા સાતમ, તો આપણે રહ્યા છે સાતમ. અને આજે તો ઠંડુ ને એવું જ ખાવાનું હોય, કેમ કે કાલે રાંધી નાખ્યું હોય એટલે. અને આપણે છે ને સવારમાં જો નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને હવે આપણે શીતળા પૂજવાના છે. તો હું તમને બતાવું છું કઈ રીતે અમે શીતળા માની પૂજા કરીએ એમ. અમે તો ઘરે જ કરીએ છીએ, બહાર નથી જતા, પહેલેથી જ ઘરે કરીએ એટલે મારે ઘરે જ કરવાની. તો હું તમને બતાવું. મમ્મી પહેલાં આવી રીતે બધું રેડી કરી દે છે, પછી મારે પૂજા કરવાની છે. તો કઈ રીતે કરું ને હું તમને હમણાં બતાવું છું. નાગલા ચૂંદડી ચડાવવાના હોય, શ્રીફળ વધેરવાનું હોય, ફુલેર જવારવાની હોય, પછી ચાંદલા કરીને નાગલા ચૂંદડી ચડાવવાના હોય. તમને હે
ઉમરા પૂજીએ. ઉમરા પૂજીએ.
ઉમરા પૂંજી એમ.
ચૂલા પૂજીએ.
હવે આપણે તૈયારી કરી નાખી છે. તો પહેલાં નીચે પાંચ ચાંદલા કરવાના, એની ઉપર ચાર ચાંદલા, એની ઉપર ત્રણ, એની ઉપર બે અને પછી એક ચાંદલો કરવાનો. એવું બધું કરી અને પછી નાગલાને ચૂંદડી ચડાવી દેવાના છે. જો અમે તો આવી રીતે કરીએ છીએ, ઘરે શીતળામાની પૂજા કરીએ છીએ. તમે કેમ કરો છો એ પાછા કહેજો કોમેન્ટમાં. જો આવી રીતે પૂજા કરી લીધી છે. અમે તો ઘરે પૂજા આવી રીતે કરીએ અને પછી મંદિરે પગે લાગી આવીએ. શીતળા સાતમમાં અમે આવું કરીએ છીએ. હવે આપણે શ્રીફળ પણ વધેરી દીધું છે. તો શીતળામાં બધાને હાજા નરવા રાખે, અમને ને તમને બધાને. હવે આપણે ગેસની પણ પૂજા કરી લઈએ, કેમ કે આખું વરસ ગેસ ઉપર રાંધતા હોય એટલે આજ ગેસને પોરો હોય. ગેસની પણ પૂજા કરી લેવાની. ગેસને ચાંદલા કરી દેવાના પાંચ પાંચ અને પછી નાગલા ચૂંદડી ચડાવી દેવાના.
અને પછી છેલ્લે આપણે જો આ રીતે ઉમરા પૂંજી લઈએ છીએ. તો અમે તો સાતમના દિવસે જો આવી રીતે પૂજા કરીએ છીએ અને તમે લોકો કેવી રીતે કરો છો પૂજા એ જરાક કોમેન્ટમાં જણાવજો.
તો ફેમિલી મજામાં જ છો ને? આજે રીતે વિડીયો ચાલુ કરી દીધો છે, કાંઈ વાંધો નહીં, સારું કામ કર્યું કહેવાય કે એ થોડું થોડું શીખે છે. તો આજે છે ને સીતરામાની સાતમ છે, તો આપણે આજે આખો દી ઠંડુ ને ઠંડુ જ ખાવાનું છે.
હાલો, આજે તો સાતમ છે એટલે ઠંડુ જમવાનું છે. તો હાલો જમવા આપણે થેપલા, સૂકી ભાજી, પછી આ રસગુલ્લા કાલે લાવ્યા હતા, ઠંડા હોય એટલે આ ખવાય.
આપણી થાળીમાં છે દહીં, સૂકી ભાજી, મરચું છે, ગોળ, જલજીરા, પછી દાળ.
સાતમ હતી એટલે ચિયાઈ અને પંથીએ કાંઈ સ્કૂલમાં ટિફિનમાં તો ખાધું જ નહીં, એમને મજા આવ્યું છે પાછું. અને અત્યારે પાંચ વાગ્યા છે તો પંથ કે મમ્મી પોપકોર્ન ફોડી દો ને, તો મેં કીધું લાવો બેન ભાઈને પોપકોર્ન ફોડી દઉં, એટલે ખાઈ લે થોડું. તો જોઈ શકો છો તમે, જો આમાં પોપકોર્ન ફોડ્યા છે અને બેન ભાઈને ખવડાવી દે. અમે છે ને આ એક વચ્ચેનો ગેસ નાનો છે ને એ ચાલુ રાખીએ સાતમમાં, અને આ બીજા બે ગેસ છે ને એ બંધ રાખીએ. પંથ, તમને ભૂખ લાગી છે?
હા.
તો તમારા માટે પોપકોર્ન બનાવી દીધા છે, હવે ખાવા માંડો. કેવા છે?
અત્તો.
કેમ ટિફિનમાં કાંઈ ખાધું નહોતું? પંથ, પંથ ટિફિન કેમ આવ્યું પાછું? ન ભાવ્યું તને? ન ભાવ્યું? કેમ તને શાક રોટલી ભાવે? એમ તે ખાઈ લીધું તું ને થેપલું ને જામ?
બે બે પરોઠા લેખા.
બે થેપલા થેપલા ખાધા હતા ને બે?
હમ.
સિયાએ બે થેપલા ખાધા અને એક થેપલું પાછું લાવી છે. અને આ ભાઈએ તો કાંઈ ખાધું જ નહોતું આજે, એમને આવ્યા ઘરે એમને આખું ટિફિન લઈને. ક્યાં પણ
તો છોકરાઓને તો ગરમ ખાવાનું થાય, એ કે મારે ઠંડુ નથી ખાવું, તેની આટો આપણે મગાવ્યા પીઝા. જો હું મગાવ્યું છે
પીઝા.
તારી આટું?
મને આ પીઝા ખાવું.
તારે શું કહેવાનું રીતિ?
કાંઈ નહીં,
તમારે શું ખાવાનું
અમારે કાંઈ નથી ખાવું,
આજે? રજા? સરસ. મમ્મી તમારે?
હું કાંઈ નહીં.
કાંઈ નહીં, રજા. તારે શું ખાવાનું?
લઈ આવે પણ.
આ પીઝા.
ખાવો.
અમારે ફરાળ કરવાની,
આ મને કેચઅપ.
શું કરવાનું?
ફરાળ કરવાની.
કાંઈ નહીં, કર નાખો પર.
મને કેચઅપ.
ઓકે, ચાલો બધા પીઝા ખાવા.
પીઝા એક નંબર ગરમા ગરમ આવ્યા છો આજ, મસ્તી ના હે. હાલ ખાવા
એ તો ખાવાના નથી એટલે અમારે ક્યાં
ખાવા છે મમ્મી?
નથી ખાવા એટલે તું કેસ ને.
મજા આવી ખબર તું?
કાલે મગાઈ દેજો તો પાછા બીજું હું
હવે ન મગાવાય ગેસિયા.
હવે ન મગાવાય.
અમે આજે ખાઈ લીધા, હવે આપણે દિવાળીએ
દિવાળી.
કેદી મગાવવાના બંધુ?
દિવાળીની હજી આવશે હાતમ પાછી.
દિવાળી.
હે શું કરશો રીધી તું?
હમણાં હાતમ આવ. હાડી કાઢું છું, કાલે વ્રત છે ને જીવંતિકા માનું, એટલે હાડી હું કાંઈ પહેરતી નથી એટલે બધી હાડી આમાં ભરી દીધી.
હે એવું છે. આ તો જો, આ કોની હાડી છે આવડિયા?
આ મારી છે પેલાની, મેં એક જ વાર પહેરેલી છે. એનું બ્લાઉઝ જો કેવું છે. વિચાર કરું છું કે આ હાડી બહુ મસ્તીની છે, જો કેવી મસ્ત છે.
હા સારી છે,
આનું બ્લાઉઝ છે ને સીવડાવવું છે હવે.
સરસ લ્યો.
આ બ્લાઉઝ હું વિચાર કરતી હતી કે આ હાડી પહેરી લો, પણ આ બ્લાઉઝ જો હમણાં શ્રીમત આવશે ને એટલે મને એમ આ હાડી પહેરી લો.
હમ.
બ્લાઉઝ તો કેવી છે. તો તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને, મળશું પાછા નવા વિડીયોમાં.